જય શ્રી કૃષ્ણ. બીજા ભાવ પ્રગટ કરતા ગોપી બોલવા લાગી, સુખમ પ્રભાતા રજનીયમાશિષઃ સત્યા બભૂવુઃ પુરયોષિતામ ધ્રુવમ યાસમ પ્રવિષ્ટસ્ય મુખમ વ્રજસ્પતેઃ પાસ્યાન્ત્યપાંગોત કલિત સ્મિતાવશમ. આગળ ગોપી કહેવા લાગી કે આવતીકાલનો સૂર્ય તો આ મથુરાવાસીઓ માટે સૌભાગ્ય લઈને પ્રગટ થશે. સુખમ પ્રભાતા રજનીયમાશિષઃ, કેમ કે મથુરાના નર નારી આપના કૃષ્ણના આવતીકાલથી દર્શન કરશે. એક ગોપી બોલી, હું તો જોઉં છું કે આ અક્રૂર કેવી રીતે કૃષ્ણને લઈને જાય છે, હું તેમના રથનો રથ પકડી લઈશ. એક ગોપી કહેવા લાગી, હું તો એમના રથની આગળ સૂઈ જઈશ, કોઈ પણ રીતે એમને મથુરા જવા દઈશ નહીં. બીજી ગોપી કહે, આવું બધું કર્યું ને તો તારી બદનામી થશે, તારા પરિવારવાળા કેવું વિચારશે કે આ કેવી પાગલ છે, આ કૃષ્ણનો રથ રોકે છે. ત્યારે ગોપી બોલે, બહેન, મારી અપકીર્તિ થાય ને તો ભલે થાય, મારી લાજ જવાની હોય તો ભલે જાય, જ્યારે મારા પ્રાણ વલ્લભ પ્રાણપતિ કૃષ્ણ જ જઈ રહ્યા હોય તો આ લોકમાં આ લોકલાજને રાખીને શું કરું? અને ગોપી આગળ કહે, નિવારયામ સમુપેત્ય માધવમ કિમ નો કરિષ્યં કુલવૃદ્ધ બાંધવાઃ મુકુંદ સંગાન નિમિષાર્ધ દુસ્ત્યજામ દૈવેન વેદવં સિતદેન ચેતસા. કિમ નો કરિષ્યન કુલવૃદ્ધ બાંધવાઃ.
પરિવારવાળાને જે કરવું હોય તે કરે, પરંતુ હું આ મારા મુકુંદને મુકુંદ સંગાન નિવિસાર્થ દુસ્ત્યયામ નહીં જવા દઉં. આ રીતે આખી રાત ગોપીજનો ગોવિંદના નામના ઉચ્ચાર કરતી ઉદાસ રહી. સુખદેવજી વર્ણન કરતા કહે કે હે પરીક્ષિત, એવં બ્રુવાણા વિરહાતુરા ભૃશમ વ્રજસ્ત્રિયઃ કૃષ્ણ વિસક્ત માનસાઃ વિસૃજ્ય લજ્જામ રૂરુદુષ્મદુસુસ્વરમ ગોવિંદ દામોદર માધવેતિ. હે ગોવિંદ, હે દામોદર, હે માધવ, અમારો ત્યાગ ન કરો. આમ નામના ઉચ્ચારણ કરતી આખી રાત ગોપીજનોએ ભગવાનના ભાવિ વિયોગની સંભાવના એની અંદર અત્યંત દુઃખી થવા લાગ્યા. પ્રાતઃકાલ થયો, નંદ બાબા સામગ્રી ભરી ગાડું લઈ પહેલા જ ચાલ્યા. ભગવાન તૈયાર થઈ રથમાં બેઠા તો ગોપીજનોએ આ રથને ચારે તરફથી ઘેરી લીધો. અક્રૂરજી કહે, આવી પરિસ્થિતિમાં રથ કેવી રીતે ચલાવો? તો ભગવાન રથમાં ઊભા થયા અને ભગવાન એ ગોપીજનોને સમજાવે છે કે હે ગોપીજનો, તાંસ્તથા તપ્યતિર્વીક્ષ્ય સ્વપ્રસ્થાને યદુત્તમઃ શાંતયામાસ સપ્રેમૈર આયાસ્ય ઇતિ દૌત્યકૈઃ. હે ગોપીજનો, હે દેવીઓ, સંસારમાં સંયોગ અને વિયોગ એ દિવસ અને રાતની જેમ આવે છે અને જાય છે. સર્વદા સાથે કોઈની સાથે સંયોગ એ રહેતો નથી અને ન તો હંમેશા માટે કોઈની સાથે વિયોગ રહે છે. હું તો માત્ર 2 દિવસ માટે જ જઉં છું. આજે જઈશ, કાલે મથુરાનો મેળો જોઈશ અને પરમ દિવસે તો પાછો આવી જઈશ. આયાસ્ય ઇતિ દૌત્યકૈ. અમારા શાસ્ત્રીજી આ દૌત્યકૈને બીજો ભાવ પ્રગટ કરે છે કે દૂત દ્વારા આવીશ, હું પ્રત્યક્ષ નહીં આવું પણ દૂત દ્વારા આવીશ.
અને આના માટે આટલા અધીરા કેમ થયા છે? ધૈર્ય ધારણ કરો, હું જલ્દીથી પાછો આવીશ. સ્વાંતયા માસ. આ રીતે ઘણી રીતે ભગવાને ગોપીજનોને સમજાવ્યા. ગોપીજનો પરસ્પર બોલી, જો તો આ કેટલા નિષ્ઠુર છે, જવા માટે કેટલા ઉત્સુક છે, આપણે આના વિયોગમાં દુખી છે, તો ભલે આમણે જઈને જો સુખ મળવાનું હોય, મથુરાનો મેળો જોઈ એમને આનંદ મળવાનો છે, તો આપણે એમના આનંદના સુખમાં બાધક બનવું નથી. પ્રેમની શું પરિભાષા છે? તો કહે છે તત્સુખ સુખિત્વમ. પોતાના પ્રિયતમના સુખમાં જ પોતાનું સુખ સમજે એનું નામ પ્રેમ. પોતાના પ્રેમીના સુખમાં જ પોતાનું સુખ સમજે, આ જ સાચો પ્રેમ. ગોપીજનોએ જોયું કે કૃષ્ણ જવા માટે આટલા ઉત્સુક છે, તો તરત જ રસ્તો આપ્યો. અને જેવો રસ્તો આપ્યો ને, તો તરત જ અક્રૂરજીએ વાયુ વેગથી રથ દોડાવ્યો. તો જ્યાં સુધી રથની ધૂળ ઉડતી રહી ત્યાં સુધી ગોપીજનો એ રસ્તાને જોતી રહી. યાવદાલક્ષ્યતે કેતુર યાવદ રેણુ રથસ્ય ચ અનુપ્રસ્થાપિતાત્માનો લેખ્યાનિવોપલક્ષિતા. જ્યાં સુધી એ રથની રજકણો ઉડતી રહી ત્યાં સુધી ગોપીજનો એ રથને, એ રસ્તાને જોતી રહી. પહેલા ધજા દેખાતી હતી રથની, એ દેખાતી બંધ થઈ. હવે ધૂળને પણ જુએ છે, કદાચ પાછા આવે. અરે ધીરે ધીરે ધૂળ પણ શાંત થઈ. ગોપીજનોનું મન ભગવાન સાથે જાણે મથુરા જ પહોંચી ગયું. તન એટલે કે દેહ એ વૃંદાવનમાં રહ્યો. અને અક્રૂરજી આ બાજુ મનમાં વિચારે કે આ કેટલો અદ્ભુત પ્રેમ છે. આ ગોપીઓનો હું, આ ગોપીજનો અને હું કેવો, હું દુષ્ટ છું, ક્રૂર છું કે આ ગોપીજનોના પ્રાણધન એવા કૃષ્ણ એને હું કેવી રીતે લઈને જઉં છું? એવું લાગે છે કે જાણે હું ગોપીજનોના પ્રાણ એ સાથે લઈને જઈ રહ્યો છું. અને જઉં છું પણ ક્યાં? તો મથુરામાં પાપી કંસ પાસે.
જે અત્યાચારી છે. અને જો કદાચ કૃષ્ણને કદાચ કંઈ થઈ ગયું તો આ ગોપીજનો મને આ જીવન ક્યારેય ક્ષમા કરશે નહીં. હું પણ શું કરું? હું પણ વિવશ છું, રાજાની આજ્ઞાનું પાલન કરવું પડે. રથ ત્યાંથી આગળ યમુનાના કિનારેથી નીકળ્યો. અક્રૂરજી વિચાર કરે, હજુ તો મને મથુરા પહોંચતા સાયંકાલ થઈ જશે, તો હું અત્યારે યમુનાજીમાં સ્નાન કરું, ત્યાર પછી રથને આગળ લઈને નીકળું. તો અક્રૂરજી બાળ રામકૃષ્ણને કહેવા લાગ્યા કે હું યમુનાજીમાં સ્નાન કરું. તો ભગવાન શું ઉત્તર આપે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.